બપોરનો ટાઈમ થયો છે અને ભાઈ બપોરા કરવા બેઠા હતા જ, પણ આ વરસાદ કે હું હવે આવી જાઉં થોડીક વાર, તમે બપોરા કરી લ્યો ને. વરસાદ ભાઈ નામે એવો ચાલુ થઈ ગયો છે. હાલો ભાઈ, આપણો જે બધી વસ્તુ જવાની આવી ગઈ છે, એમાં આપણે એક છાશ બાકી આવી ગઈ અને ખાટું મીઠું દહીં અને ખાટું મીઠી છાશ બે. ભાઈ ખાઈ પી અને થોડીક વાર જે વરસાદ ચાલુ રહ્યો તો થઈ ગયો તો પછી બંધ, અને અમી કરી દીધું નેદવાનું ચાલુ. બસ હવે થોડુંક ત્રાહિયો રહ્યો છે, જીવા નેદે છે કમ્પ્લીટ. આપણે જે ત્રાહિયા બધું જે નેદવાનું હતું કામ કરી નાખ્યું કમ્પ્લીટ. અને હવે બાપા છે ને ભાઈ થોડુંક આ જે હેઠળ બધું છે ને વાઢે છે, માલ હાટું લઈ જવાનું છે. આપણે જે પેલું બધું જે વાઢ ને બધું હતું ને, જે આપણે થોડું ઘણું ગુંદીને વાઢી હતી અને થોડુંક આપણે જ્યાં નેદેલું હતું. જય દ્વારકાધીશ, રામ રામ દારા ને. તો ભાઈ કેમ છો બધા મજામાં? પૂગી ગયા છે વાડી, પણ એ તો ક્યારના પૂગી ગયા છે. અને હવે ભાઈ થઈ ગયા છે બપોર, એટલે ખાવા બેઠા. પણ એ પહેલાં જે વરસાદ આવતો ને એ આપણે બસ થોડુંક સીન જોઈ લઈએ, પછી આપણે જમવાની શરૂઆત કરી. બપોરનો ટાઈમ થયો છે અને ભાઈ બપોરા કરવા બેઠા હતા જ, પણ આ વરસાદ કે હું હવે આવી જાઉં થોડીક વાર, તમે બપોરા કરી લ્યો ને. વરસાદ ભાઈ નામે એવો ચાલુ થઈ ગયો છે, રેડા ટાઈપ ત્યાં ચાલુ છે, પણ હું બે ત્રણ કલાક ચાલુ રહી એ રીતનું નથી, ખાલી દસ પંદર મિનિટ વરહી અને પાછો વયો જાય છે. અમુક ફેર તો પાંચ મિનિટ રહીને કાંઈ એક મિનિટ એ રહીએ, પણ ચાલુ છે વરસાદ. તો અમે કરી લઈએ બપોરા, કેમ કે વાગ્યા છે એક હવે. અને આ માંડવી થોડીક વધારે પીરી દેખાય છે. હવે હાથ દેહડ આંકવા માગે, પણ આ થોડીક વરાપ દે તો હાલ, નકર આમાં હાથે આંકવું કેમ? અને હાલે એમ નથી, ટ્રેક્ટર વેસમાં ખૂતી જાય એમ છે. અને છાંટા પણ નામી આવે છે. વાહ રે વાહ, પવને ભેરો ને વરસાદે ભેરો. ભાઈ આ જમવામાં એટલે બપોરાને અત્યારે વાત કરીએ તો આપણે છે ભાઈ મગનું શાક, રોટલો, મરચાં, ડુંગળી, લીંબુ છે, પણ એ હવે લેવા જવાના આરા થાય છે એટલે નથી લેતા લીંબુ. હાલો ભાઈ, આપણો જે બધી વસ્તુ જવાની આવી ગઈ છે, એમાં આપણે એક છાશ બાકી આવી ગઈ અને ખાટું મીઠું દહીં અને ખાટું મીઠી છાશ બે પણ આવી ગયું છે. અને બાપા કરે છે ભાઈ રોટલાનું શેરમું. વાહ રે વાહ, એ જોવો તો ખરી હાવ ઝીણું. આપણે કરી દઈએ ખાવાનું ચાલુ અને હામું છે આપણું તારક મહેતા ચાલુ અને સાટા પણ ચાલુ જ છે. લીધું ભી લીધું ભાઈ, એકદમ આરામથી બેઠા હતા થોડીક વાર, તો વળી પાછા જો સાટા અને રેડું ચાલુ થઈ ગયું છે, પણ કેટલીક વાર ટકે એ જોવાનું છે. અને ત્યાં જે રેડું એવું હતું એમાં તો નામી ભાઈ આપણે જે માર્ગ છે ને એમાં પાણી હાલતે થઈ ગયા હતા, પણ આ એવું લાગે છે નહીં. વારે વાહ, નામી વરહે આ. ભાઈ ખાઈ પી અને થોડીક વાર જે વરસાદ ચાલુ રહ્યો તો થઈ ગયો તો પછી બંધ, અને અમી કરી દીધું નેદવાનું ચાલુ. બસ હવે થોડુંક ત્રાહિયો રહ્યો છે, જીવા નેદે છે, ખાલી બે કાયરું છે. અને ગયો તો ઘેર, એટલે ચા પાણી લેતો આવ્યો છે અને વાગી ગયા છે હવા તને માથે ટાઈમ થઈ ગયો, તો ફટાફટ ચા પાણી પી લઈએ અને પછી જ્યાં આગતરી માંડવીમાં નેદવા. બસ અહીંયા બે કાયરો રહ્યો નદાજી, એટલે આ પડાનું કામ થઈ ગયું છે કમ્પ્લીટ. હા છે ભાઈ આપણી પહાતરી માંડવી.
ચા જેવું લેવો તો એ ભાઈ આપણે અત્યારે અડારીને ભરી લીધો છે અને ફટાફટ પી લે અને આપણે ખાલી બેથી તનાયરું રહી અને નેદી નાખીએ એટલે કામ થાય છે પૂરું. બાપા તો જોકે ચાની ચુસ્કી લે જ છે, પણ હવે આપણે ભેરે ભેરે જીક થોડીક ચાની ચુસ્કી લઈ લઈ. અહીં જે આપણે નેદવાનું કામ હતું થઈ ગયું છે કમ્પ્લીટ. આપણે જે ત્રાહિયા બધું જે નેદવાનું હતું કામ કરી નાખ્યું કમ્પ્લીટ. અને હવે બાપા છે ને ભાઈ થોડુંક આ જે હેઠળ બધું છે ને વાઢે છે, માલ હાટું લઈ જવાનું છે. આ બધું જે આ લીલું છે ને અને એની ભારી આપણે જો અહીંયા ભરીને રાખી છે, થોડી ગુંદી છે, પછી આમાં આપણે થોડુંક નેદ હોય એ બધું છે અને આ થોડું ઘણું છે. તો ફટાફટ હવે આપણે ભારી બાંધી લઈ અને લઈ જઈએ અને આપણે ગુંદીને સાંયે જ્યાં ટ્રેક્ટર છે ને ત્યાં. આપણે જે પેલું બધું જે વાઢ ને બધું હતું ને જે આપણે થોડું ઘણું ગુંદીને વાઢી હતી અને થોડુંક આપણે જ્યાં નેદેલું હતું એ બધું જો આ ભારી ભરી અને નાખી લીધું. જો આ ભાઈ માથા ઉપર લઈ લીધી છે, માથા ઉપર ભારી લઈ લીધી એટલે બહુ થોડું ઘણું વજન છે પણ બહુ નથી, લગભગ તો હું સામે હેઠે પૂગી જાય અને બાપાની ભાઈ પાછળ આવે છે, પણ લગભગ તો ધીરે ધીરે હું અહીંયા પૂગીતા જાય, વાંધો નહીં આવે. આપણે ઠેકાણે પુગાડવાથી પુગાડી લીધી છે અને હવે આપણે આવ્યા છીએ આગતરી માંડવીમાં સકર મારો. અને તમને આમાં ભાઈ થોડોક ફેર દેખાતો હોય, વાં થોડીક પેરી અને આ બાજુ થોડીક કારી મકોડા જેવી. એનો ફેર એટલો છે કે આપણે છે ને એ વારી ખેરી કારલું હોય જે આપણે માંડવી કાઢીને એ ઠેકાણું છે. જો આ તમને જ્યાં સુધી થોડીક કારી મકોડા જેવી દેખાય નહીં અને બાકીની પીરી છે એમાં જ ભાઈ આપણે થોડું ઘણું પાણી વધારે લાગ્યું અને ખાતરનો ફેરતા પડે ને યાર. જો એટલામાં આ બધેમાં તમને દેખાતું હોય, જો આમાં ભાગ જ પડી ગયો આખો, જ્યાં તમને દેખાય ને આ ભાગ પડી ગયો, જો આખું વાંથી એટલી પીરી, આ એટલી વારી કારી મકોડા જેવી. તો આવું બધું છે. એ બધું જે આપણે મૂકવાનું હતું મૂકી દીધું અને ટ્રેક્ટરને રાખ્યું હોય થોડુંક વધારે લીવરમાં હાઈ સ્પીડમાં. એનું કારણ એક છે કે ભાઈ બેટરી ડાઉન પડે છે, ઉપર આમ કેવરાવે એટલે થોડીક વાર આપણે રહેવા દઈએ ફૂલ ચાર્જિંગ ઉપર. આ ચાર્જિંગ થાય છે. હવે લગભગ બેટરી ભરાવા આવી છે થોડી ઘણી, બહુ વાંધો નથી. રેડી લ્યો, હાલો ત્યાં લઈ લ્યો. તો આજના માટે એટલું જ. આપણે ફરી મળ્યા. ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. આવજો.